જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશી કથા હિન્દુ શાસ્ત્રો અને સમુદાયમાં એકાદશી વ્રત ઉપવાસનું ભારે મહત્ત્વ આંકવામાં આવ્યું છે હિન્દુ વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે ઘણા ઓછા લોકોને ખબર હશે કે એકાદશી એ દેવીનું નામ છે તો ચાલો કોણ હતા આ દેવી અને શું છે મહત્ત્વ ઉત્પત્તિ એકાદશીનું ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ અને કલેશ સમાપ્ત થશે કેવી રીતે કરશો એકાદશી વ્રતની પૂજા સ્નાનાદિ કર્મ કરી શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરી ઘીનો દીવો પ્રગટાવવો ચંદનનો ધૂપ કરી ગલગોટાના પીળા ફૂલ ભગવાનને અર્પણ કરવા ભગવાનને ભોગ ધરાવી અને ચંદનની માળાથી આ મંત્રનો જાપ કરવો મંત્ર છે ઓમ મુરા રાતએ નમઃ ઘરની શાંતિ માટે શ્રી હરિ સમક્ષ ગોગડનો ધૂપ કરવો શ્રી હરિને ચઢાવેલા ચંદનનું તિલક કપાળી કરવું બ્રાહ્મણને યથાશક્તિ દાન કરવું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા શ્રી સુતજી બોલ્યા હે મુનિઓ આ એકાદશીના મહાત્મને ભગવાન શ્રીકૃષ્ણ વિધિ સહિત કહ્યું હતું ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળી અને આ લોકમાં અનેક સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે જ્યારે કૃષ્ણને સુતજીએ પૂછ્યું હે પ્રભુ આ એકાદશીનું આ વ્રતનું શું મહત્ત્વ છે આ વ્રત કરવાથી શું પુણ્ય મળે અને એની વિધિ કઈ છે તે મને કહો શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હે અર્જુન સૌથી પહેલાં હેમંત ઋતુમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ દસમની રાત્રે દાંતણ કરવું જોઈએ રાત્રે ભોજન ન કરવું જોઈએ એકાદશીના દિવસે સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ બપોરે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ સ્નાન કરવા પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ ચંદન લગાવવું જોઈએ સ્નાન પછી ધૂપ દીપ અને નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ રાત્રે દીપદાન કરવું જોઈએ આ બધા કર્મ ભક્તિપૂર્વક ભક્તિપૂર્વક કરવા જોઈએ એ રાત્રે ઊંઘ અને સ્ત્રી સંગનો ત્યાગ કરવો જોઈએ એકાદશીના દિવસે તથા રાત્રે ભજન સત્સંગ આદિ શુભ કર્મો કરવા જોઈએ એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની ક્ષમા માગવી જોઈએ ધાર્મિકજનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીને બંને એકાદશીઓને એક સમજવી જોઈએ તેમાં ભેદ ન માનવો જોઈએ વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખો દ્વાર તીર્થ તથા દર્શન કરવાથી જે પુણ્ય પણ મળે છે તે એકાદશીનું વ્રતના પુણ્યના સોળમાં ભાગ બરાબર પણ નથી વ્યતિપાતમાં સંક્રાંતિ તથા ચંદ્રગ્રહ સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે જે ફળ મનુષ્યને વેદપાઠી બ્રાહ્મણો અને એક હજાર ગૌદાન કરવાથી મળે છે તેનાથી દસ ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે દસ શ્રેષ્ઠ બ્રાહ્મણને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના વ્રતના પુણ્યના દસમા ભાગ બરાબર હોય છે નું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે એક વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત કરવાથી જે યજ્ઞ દાન તપ આદિ મળે છે અન્યથા નથી મળતું તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું તે હવે મને વિસ્તારપૂર્વક કહો ભગવાન બોલ્યા હે અર્જુન સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું એ દૈત્ય દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવીને તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા ત્યારે દેવેન્દ્રએ મહાદેવને પ્રાર્થના કરી કે હે શિવશંકર અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન જ કરી શકતો નથી પણ તમે કૃપા કરીને આ મહાન દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો શંકરજી બોલ્યા હે દેવેન્દ્ર તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચન સાંભળીને શિર સાગરમાં ગયા જ્યાં ભગવાન વિષ્ણુ શેષ સૈયા પર શયન કરતા હતા ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રએ સ્તુતિ કરી હે દેવોના દેવ તમે સ્તુતિ કરવા યોગ્ય છો તમને વારંવાર પ્રણામ છે હે દૈત્યોના સહારક હે મધુસૂદન તમે અમારી રક્ષા કરો હે જગન્નાથ અમે સમસ્ત દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યા છીએ આ સમયે દૈત્યોએ તેમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા અમે બધા દેવતાઓ પૃથ્વી પર વિચરણ કરીએ છીએ હવે તમે જ અમારી રક્ષા કરો દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ તે કયો દૈત્ય છે જેને દેવતાઓને દેવતાઓને જીતી લીધા છે ભગવાનના અમૃતરૂપી વચનો સાંભળીને ઇન્દ્ર બોલ્યો હે ભગવાન પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી એ દૈત્યનું નામ મૂર છે તેની રાજધાની ચંદ્રાવતી છે એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય નિવાસ કરે છે જેને પોતાના બલથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર અગ્નિ સૂર્ય વરુણ યમ ચંદ્રમા આદિને લોકપાલ બનાવ્યા છે તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે તેથી તે બળવાન ભયંકર દૈત્યને મારી દે ને મારી તમે દેવતાઓની તમે રક્ષા કરો ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ હું તમારા શત્રુનો શીઘ્ર જ સંહાર કરીશ હવે તમે તે ચંદ્રાવતી નગરીમાં જાઓ આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા ગયા એ સમયે દૈત્યપતિ મૂળ અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ શસ્ત્રોને ધારણ કરીને દેવતાઓ સાથે યુદ્ધમાં કરવા લાગ્યા પણ દેવતા દૈત્યોની આગળ ના ટકી શક્યા ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા જ્યારે દૈત્યોને ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો તેમને તેમના ઉપર અસ્ત્ર શસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા ભગવાન પણ ચક્ર અને ગદાથી તેમના શસ્ત્ર શાસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા આ યુદ્ધમાં અનેક દાનવ સદાને માટે સૂઈ ગયા પણ દેત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશાળ ભાવથી યુદ્ધ કરતો રહ્યો ભગવાન તેને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને પુષ્પની સમાન પડવા લાગતા હતા અને અનેક શસ્ત્રો શાસ્ત્રોનો પ્રયોગ કરવા છતાંય ભગવાન તેને જીતી ના શકતા ભગવાને દૈત્ય જોડે દેવતાઓના આ સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા એ દૈત્યને તે ના જીતી શક્યા અંતે શાંત થઈને વિષ્ણુ વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા તે સમયે આડત્રીસ કોષ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી પ્રવેશ કર્યો હે અર્જુન મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મરી મારી પાછળ પાછળ ચાલવા લાગ્યો મને શયન કરતો જોઈને મને મારવા તૈયાર થઈ ગયો તે દૈત્ય વિચારવા લાગ્યું કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ એ સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યની સામે આવીને યુદ્ધ કરવા લાગી તે દૈત્ય વિચારવા લાગ્યું કે આવી બળવાડ સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ તે દૈત્ય લગાતાર તે કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો થોડા સમયે વીત્યા પછી તે કન્યાએ રોધમાં આવીને તે દૈત્યોના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા એ કન્યાએ એના રથને તોડી નાખ્યો એ દૈત્ય તેની સાથે મલ્લા યુદ્ધ કરવા લાગ્યો તે કન્યાએ તેને મારીને મૂર્છિત કરી નાખ્યો તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું મસ્તક કાપતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો અન્ય સમસ્ત દાનવ પણ આ જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલો જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા કે આ દૈત્ય મેં કોણે માર્યો ત્યારે તે કન્યાએ ભગવાનને હાથ જોડીને બોલી હે ભગવાન આ દૈત્ય તમને મારવા તૈયાર થયો હતો ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે ભગવાન બોલ્યા હે કન્યા તે આને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાનમાં કન્યા બોલી હે ભગવાન મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગ લોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે છે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે કૃપા કરીને મને એવું વરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે કે હે કલ્યાણી એવું જ થશે મારા અને તારા ભક્તો એક જ હશે અને સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતમાં મારા લોકને પ્રાપ્ત કરશે હે કન્યા તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે તેથી તારું નામ પણ એકાદશી થશે જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે તેના સમસ્ત પાપ જળથી નષ્ટ થશે અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ કરશે તું મારા માટે હવે ત્રી ત્રીજ આઠમ નોમ અને ચૌદસથી પણ અધિક પ્રિય છે તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે આમ કહીને ભગવાન અંતઃ ધ્યાન થઈ ગયા એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થઈ ભગવાન બોલ્યા હે અર્જુન બધા તીર્થો દાન વ્રતોના ફળથી એકાદશીના વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે હું એકાદશી વ્રત કરનાર મનુષ્યના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું હે અર્જુન આ મેં તમને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે ઉત્તમ મનુષ્યએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ તેમાં ભેદભાવ માનવો ઉચિત નથી જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનું શ્રવણ અને પઠણ કરે છે તેને અશ્વમેય યજ્ઞનું ફળ મળે છે તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય શ્રી કૃષ્ણ